જુગારના પૈસાની લેતી દેતીમાં સુરતના વરાછા વિસ્તારના યુવકની અપહરણ કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી એક યુવકના અપહરણની ઘટના સામે આવી છે. વરાછા વિસ્તારમાં આવેલ રંગ અવધૂત સોસાયટીમાં પરિવાર સાથે હતો તો આકાશ કુકડિયા નામનો યુવક ઓનલાઈનનો ધંધો કરી અને પરિવારનું ગુજરાન ચલાવે છે. ચોવીસ ડિસેમ્બરના રોજ આકાશ કુકડિયા બપોરના સમયે મોપેડ લઈ અને તેના ઘરેથી ઓફિસ જઈ રહ્યો હતો. તે સમયે કાપોદ્રા સરકારી ગોડાઉન પાસે કાર અને બાઇકમાં આવેલા ઈસમો દ્વારા આકાશનું અપહરણ કરવામાં આવ્યું હતું. તો અજાણ્યા ઈસમો દ્વારા આકાશને રસ્તા વચ્ચે રોકવામાં આવ્યો હતો અને ત્યારબાદ બળજબરીપૂર્વક તેને કારમાં બેસાડી તેનું અપહરણ કરી લઈ ગયા હતા. ત્યારબાદ આ ઈસમો દ્વારા આકાશને કહ્યું હતું કે તું બુકી છે અને તારી પાસે રાજકોટથી દસ કરોડ રૂપિયા આવ્યા છે અને તારા કારણે બે માણસોએ દવા પીધી છે. આટલું કહ્યા બાદ અપહરણકર્તાઓએ આકાશ કુકડિયાને માર માર્યો હતો અને ત્યારબાદ આકાશ પાસેથી એક કરોડ રૂપિયાની માંગણી કરી હતી. જો પૈસા નહીં આપે તો તેને રાજકોટ લઈ જવાની ધમકી આપી હતી અને ત્યારબાદ આકાશને અબ્રામા રોડ ઉપર આ ઈસમો ઉતારીને ભાગી ગયા હતા. તો આ ઘટનાને લઈ તાત્કાલિક અસરથી આકાશ કુકડિયા દ્વારા કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસ દ્વારા તપાસ કરતા સામે આવ્યું હતું કે આકાશનું અપહરણ જે કારમાં થયું હતું તે કાર ટ્રાવેલ્સ એજન્સીમાંથી ખુશાલ નામના ઈસમે ત્રણ હજાર રૂપિયા આપી અને ભાડે લીધી હતી. તો કારના નંબરના આધારે જ પોલીસ ટ્રાવેલ્સ એજન્સીની સુધી પહોંચી હતી અને ગાડી ભાડે લઈ જનાર વ્યક્તિની વિગત મેળવી પોલીસે આરોપીને પકડવામાં સફળ રહી હતી. તો પોલીસે આ સમગ્ર મામલે ત્રણ ઇસમોની ધરપકડ કરી છે અને ગુનામાં ઉપયોગમાં લેવામાં આવેલી સ્વિફ્ટ કાર પણ કબજે કરી છે. તો જનક, રવિ અને વિમલ સહિતના કુલ ચાર ઇસમોને વોન્ટેડ પણ જાહેર કર્યા છે.
બે તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ બપોરે આશરે એક ને પચાસ વાગે, તેર ને પચાસ વાગે પોલીસ કંટ્રોલ રૂમમાં એક ફોન જાય છે કે પોલીસ મદદની જરૂર છે. કર્મનાથ મહાદેવના મંદિર પાસેથી એક ચશ્માની લારી ચલાવતા એક મહિલાનો ફોન જાય છે આવો, જેથી પોલીસ તાત્કાલિક ત્યાં મહિલા પાસે પહોંચે છે. તો મહિલા એવી જાહેરાત કરે છે કે અહીં આગળ દસ મિનિટ પહેલાં એક સ્વિફ્ટ કાર અને એક બાઇકમાં એક બાઇકવાળાને આંતરી અને તેનું અપહરણ કરી અને ગાડીમાં નાખીને લઈ ગયેલ છે તેવી હકીકત જાહેર કરતા પોલીસ તાત્કાલિક એક્શનમાં આવે છે અને ભોગ બનનારની જે એક્ટિવા બાઇક હોય છે તે ત્યાં જ પડેલી હોય છે મહાદેવના મંદિર પાસે, જેથી એ એક્ટિવા બાઇકના નંબર ઉપરથી એ વ્યક્તિનું ટ્રેસિંગ કરવામાં આવે છે, એનો મોબાઈલ નંબર મેળવવામાં આવે છે, એના લોકેશનના આધારે એ અબ્રામા સાઈડ હોય છે એવું માલુમ પડે છે. ત્યારબાદ એને ફોન કરવામાં આવે છે તો અપહરણકર્તાઓએ એને અબ્રામા રોડ ઉપર મારી અને ઉતારી દીધેલો હોય છે. તેથી તાત્કાલિક પોલીસ ટીમ ત્યાં મોકલવામાં આવે છે અને ભોગ બનનારને પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે. ભોગ બનનાર એવી જાહેરાત કરે છે, ભોગ બનનારનું નામ આકાશ કુકડિયા હોય છે, તે માતાવાડી વિસ્તારમાં રહે છે અને નાના વરાછા કાપોદ્રા પોલીસ સ્ટેશનની હદમાં ઇલેક્ટ્રો ઇલેક્ટ્રોનિક્સની ઓનલાઈન ડિલિવરીની દુકાન ચલાવે છે. અને એના જાણવા એવું મળે છે, હકીકત પોતે એવી જાહેર કરે છે કે આજે બપોરે જ્યારે એ જમીને પરત દુકાને જતો હતો ત્યારે કોઈ અજાણ્યા માણસો તેનું અપહરણ કરી ધરાર બેસાડી મારી અને લઈ ગયેલા અને રસ્તામાં એવું જણાવતા હતા કે તમે દસ કરોડ રૂપિયા રાજકોટથી આવેલા છે, જેમાંથી એક કરોડ રૂપિયા આપી દે. જેથી મેં ના પાડતા કે ભાઈ, મારી પાસે કોઈ એવો બુકીના પૈસા નથી કે હું કોઈ એવો પૈસાવાળો માણસ નથી, મારી પાસે જે છે એ વીસ હજાર રૂપિયા છે, એનાથી વિશેષ મારી પાસે કાંઈ નથી. તેથી એ લોકોએ તેને મારી અને ત્યાં ઉતારી દીધેલો. બનાવની ગંભીરતા સમજતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં સાથે જોડાયેલી અને એવું હકીકત જાણવા મળેલ કે આ જે વ્યક્તિ છે આકાશ, એમનો એક મિત્ર છે ખુશાલ કરીને, એ ખુશાલને આની સાથે પૈસાની લેતી દેતી હશે અને પૈસાની લેતી દેતીમાં આ સમયસર પૈસા જે ભોગ બનનાર છે એ આપતો નહીં હોય, જેથી કરીને એમના એક મિત્ર જનકને એણે વાત કરેલી કે ભાઈ, આ મારો મિત્ર મને પૈસા નથી આપતો, તમે મને પૈસા કઢાવી દો અને વધારાના પૈસા જો મળે તો તમે રાખજો. જેથી જનકે તેના અલગ અલગ મિત્રોને બોલાવી અને આ એક ષડયંત્ર રચેલું કે ભાઈ, આનું અપહરણ કરી અને આને મારી કૂટી અને આની પાસેથી પૈસા કઢાવીએ. બનાવની ડિટેક્શન રાત્રે થયેલું, જેથી આરોપીના નામ પણ રાત્રે ખુલી ગયેલા, જેથી જુદી જુદી ટીમો બનાવી અને મહેનત કરી અને એમાંથી ત્રણ આરોપીઓને રાત્રે પકડી લીધેલ છે. એ આરોપી પૈકી જે મુખ્ય આરોપી છે ખુશાલ રમેશભાઈ સાવલિયા, કે જેણે આ આખું ષડયંત્ર રચેલું, એને પકડવામાં આવેલું છે. એક હાર્દિક મધુભાઈ ખુમાણ છે જેને પકડવામાં આવેલો છે, જે અપહરણ કરવામાં સામેલ હતો, અને એક કેવલ ભરતભાઈ કાકડિયા છે. આ ત્રણેય આરોપીને સમ ગણતરીના કલાકોમાં જ પોલીસે પકડી લીધી.